અરે રંગલી, હાલતા અહીંયા આટલા માણસો શા માટે ભેગા થયા છે?
એ આવી રંગલા, મને તૈયાર તો થવા દે. કેટલાય માણ મને જોશે, એમાંય ખાસ કરીને ભાઈ માણ.
શું અહીંયા એવોર્ડ હોય એવું લાગે છે?
તને નથી ખબર?
ના,
આપણા ગઢશીશા ગામમાં લક્ષ્મીનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે, એટલા માટે લોકો કેટ કેટલે દૂરથી આવ્યા છે, જેમ કે ભુજથી લંડન.
મને એમ લાગે છે કે કેમ
એવું કહો રંગલા.
અહીંયા લેડીઝ થી જેન્ટ્સ લોકો વધારે દેખાય છે, આવું કેમ?
આપણે હમણાં વસ્તી ગણતરીનો ચેઠ્ઠો જોયો, એમનામાં પણ જેન્ટ્સની સંખ્યા વધારે હતી અને લેડીઝની ઓછી હતી.
હા, એમ?
હવેના લોકોને દીકરી નહીં દીકરા જોઈએ છે, દીકરા, પછી ભલે ને ચિત્રા જેવા હોય. આજના યુગમાં દીકરીનું અવતરવું છે એક સજા છે. ખરેખર આ યુગમાં એક હાથે તાલી વાગશે?
ના
નદીને શું એક કિનારાથી ચાલશે?
ચાલ ના, માત્ર રાતથી કે દિવસથી ચાલશે નહીં ને? તો શા માટે આ સમાજમાં દીકરાને મહત્વ આપવામાં આવે છે? શું એ દીકરાને જન્મ આપનારી પણ કોઈકની દીકરી નથી? જો દીકરીની શા માટે અવગણના કરવામાં આવે છે?
દીકરી હશે તો જ દીકરા આવશે. મારા જન્મમાંથી પહેલા મારી માએ મને મારી નાખી હોત તો આજે પૃથ્વી કેવી છે એ જોવા ન મળી હોત. દીકરીને કહીએ દુર્ગા પણ દુઃખ આપીએ, દીકરીને કહીએ સરસ્વતી પણ ભણવા ના આપીએ, દીકરીને કહીએ લક્ષ્મી પણ રૂપિયા ના આપીએ. આવું કેમ? નારીને અબળા કહી કરો નહીં અપમાન, નારી છે નારાયણી આપો એને માન.
એવો તે એ બેમાં શું ફરક છે કે દીકરી નહીં દીકરા જોઈએ દીકરા?
દીકરી તો પરણીને સાસરે ચાલી જાય, જ્યારે દીકરો પરણીને વહુને ઘેર લઈ આવે, સાથે દહેજ અને આપણું ઘર પર પાડે એટલે
અને રોટલાનો ઠામ હોય, રોટલાનો ઠામ.
તાક થૈયા થૈયા તાક થઈ.
આ થૈયા તાક થઈ. પેલી કહેવત છે ને, દીકરી તો સોનાના બાળોતે પણ ન જોઈએ. હવે તો સારું છે રંગલી, દીકરી છે કે દીકરો તેને ચેક કરવા માટેના સાધનો પણ નીકળ્યા છે. કેટલું સરસ કહેવાય.
તારામાં તો અક્કલ જ નથી.
તારાથી ઘણી છે.
સારું નહીં, ખરાબ કહેવાય, ખરાબ. એટલા માટે લોકો ચેક કરાવે, ખબર પડે કે દીકરી છે તો એબોર્શન કરાવી નાખે, પછી દીકરાઓની સંખ્યા વધતી જ જાય ને. દીકરી હશે તો બહેન, પત્ની, ભાભી અને માં બનશે. દીકરી તો તુલસીનો ક્યારો કહેવાય, સાપનો બારો કે બોજ નહીં. આમ તો દીકરી જોઈએ છે ક્યાં? જ્યારે વાંજિયા મેળું ટાળવું હોય ત્યારે એ જ દંપતીઓ ભગવાનને પ્રાર્થના કરતા હોય છે કે દીકરો ના આપો તો કાંઈ નહીં, એક દીકરી આપી દો જેથી અમારું વાંજિયા મેળું ટળી જાય.
એટલે હા, જો યાદ આવી, મારા દાદીમાં કહેતા હતા કે ત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા દીકરીઓ ઘણી બધી હતી અને દીકરાઓ ઓછા, તેથી દીકરાઓના ડિમાન્ડ હતા, દીકરીના નહીં.
હા રંગલા, તારી વાત સાવ સાચી છે. આજે દીકરીઓ ઓછી અને દીકરાઓ ઘણા બધા છે, એટલે દીકરીનું ડિમાન્ડ છે, દીકરાઓનું નહીં. આ તો હું પહેલાના જમાનાની છું. પરજ્ઞાતિમાં પરણવું એના કરતા કડવામાં પરણવું સારું. તારામાં અકલ તો પાવલી જેટલી છે તોય પરણી.
પૂરા હોળ આનાનો છું, હોળ આનાનો.
જો હું આજના યુગમાં જન્મી હોત તો સ્ટાર પ્લસની વિદેશ સિરિયલના રણવીર રાજવંશ સાથે પરણત, પણ મારા નસીબમાં અલગ જેવું રંગલા તું લખેલો હતો, એટલે હવે નિભાવે છૂટકો.
ચલે થઈ ગઈ, ચલે ઈ તે કાંઈ અહીંયા આવતા હશે કઈ. હવે તો હું તને છૂટાછેડા આપીને જ રહીશ, પછી ભલે મને નુકસાન થાય કે પછી ફાયદો.
તો પછી છૂટાછેડા ક્યારે આપીશ? તારે રૂપિયા અને દુઆબંધ ગામ જમાડવું પડશે, સાથે સાથે કરસનપુરા અને ગોળા લખને પણ.
હું તને છૂટાછેડા યક્ષના મેળાના બે દિવસ પહેલા આપીશ, અત્યારે નહીં.
યક્ષના મેળા વખતે કા હમણાં કા નહીં, યક્ષના મેળા વખતે આપીશ.
અત્યારે આપી દઉં તો હું ભાદરવા સુધી હું એકલો પડી જાઉં અને આ દુનિયામાં મારું બીજું કોઈ જ નથી. યક્ષના મેળા વખતે ઘણી બધી સરસ સરસ છોકરીઓ અને માસીઓ આવશે, માસીઓ. એમાં ચાંદની ચોકની ચોક પરવાળી દીપિકા પદુકોણ અને લવને બનાતી જોડીવાળી અનુષ્કા પણ હશે. તે બે માંથી જે મળશે તે ચાલશે.
પ્રા
ભૂમિ નાચી એસ કરાવી એક સરસ મજાનો મોબાઈલ લઈ આપીશ એટલે પટી જશે. અને જો નહીં પટે તો મારા માસીની નાનકડી દીકરી છે ને, કરશું જોડિયામાં.
પ્રાણ જાય પણ વચન ન જાય. આપણને રણવીર રાજવંશ પર ચાલશે. હવે તો રિવાજ જેવું બની ગયું છે, સગપણ થાય એટલે સાડી કટલેરી આપો કે ના આપો, પણ મોબાઈલ તો આપવો જ.
અને મોબાઈલ કહેવાય કે શું?
રણવીર રણવીર તો મને મોબાઈલ લઈ આપશે, મોબાઈલ. આઈડિયા ટુ આઈડિયા અમે ફ્રી કરીશું. What an idea Rangla. અને હા, રૂપિયા પણ તૈયાર રાખજે.
તને રૂપિયા જ જોઈએ છે ને? હું નેનો વાળા રતન ટાટાને બરાબર ઓળખું છું, એટલે તે જોઈશે એટલે આપશે થેલો ભરીને.
ઓએ ટાટા વાળા તને ઓળખેરા?
ઓય હા, એ ઓળખાણ કઢાવવાની તો રહી જ ગઈ.
તો પછી મોટી વાતોને છોડ અને બીજી વાત કહું.
કે કે ઝપાડે.
અત્યારે જ્યાં જાવ ત્યાં પ્રદૂષણ ચાલી રહ્યું છે. ચારે દિશામાં અલગ અલગ ભ્રષ્ટાચાર, ભ્રૂણ હત્યા, દહેજ પ્રથા અને છેલ્લે ફેશન વ્યસન. રંગલા, રિંગટોન વાગેલી જોતો કોણ આવ્યું હે?
હમ હમ. અરે રંગલી, એક આખી આખો જેન્ટ્સ છે, તેની સાથે એક પૂરેપૂરી લેડીઝ છે. ચાલ ચાલ પૂછીએ કોણ છે. આથી મર્દ છે કે અઢી અઢી મીટરના બે પીસ છે? પીસ.
હાલો હાલો, પૂછીએ કોણ છે. આવો આવો, અંદર આવો. તમે કોણ? ઓળખાણ નથી પડતી.
ઘટના ઘટના.
બેસી જાઓ.
I am Kapali. She is my એટલે કે મેં વર બાયડી.
બેસો બેસો. વેલ્ડિંગ એટલે શું?
છૂટાછેડા પછી લગ્ન કરે તેને વેલ્ડિંગ કહેવાય, વેલ્ડિંગ.
એ
પણ તું તારા વાર ભેગી કાં આવ્યો?
મને કે છે, અમે જ્યારે લગ્ન કર્યા ને ત્યારે હરીશ મહારાજ છે ને તેને સપ્તપદીમાં કહ્યું હતું કે તું તારા પતિના પગલે પગલે જાજે, એટલે હું એમની સાથે આવી છું.
હોએ. હમ અમે લગ્ન કર્યા ત્યારે મહારાજે સપ્તપદીમાં એવું કાંઈ નહોતું કીધું. સારું થયું, નહીંતર આ વાયરમેન પાછળ થાંભલા ઉતર ચડ કરી કરીને થાકી જાત.
એ હલો ભૂલકણ મિસ્ટર, અને આનો પત્ર તો આપો, વળી ભૂલી જશો.
આપું છું આપું છું, તારી જેમ નથી. આલે રંગલા તારો પત્ર, સાઈન કર.
રંગલી, જરા મારો અંગૂઠો દુખે, જરા સાઈન કરી આપને.
લાવ સાઈન કરી આપું.
બહુ ગરમી છે ને, એસી ચાલુ કરે,
આ તો અભણ છે, મોરસાઈ ઠોકેરો બધાયની સામે. અંગૂઠો બંગૂઠો કાંઈ નથી દુખતો.
મૂકી દો પોકેટમાં.
જાઓ જાઓ, તમને અમારી જેમ બીજાના ઘરે પણ કાગળ આપવા હશે, વળી એ મોડું થઈ જશે.
ના ના ભાભી, હવે આપણને તો જલસા ઈ જલસા છે, યમરાજની જેમ.
યમરાજની જેમ? હું કઈ સમજ્યો નહીં, યમરાજા તને કઈ રીતે લાગે વળગે?
હં સમજાવું સમજાવું.
હા, સમજાવો ને તઈ.
મિસ્ટર તમે તો રહેવા જ દો. રંગલી તું સમજદાર છે ને,
ઓએ
બોલ્યા નો જમાનો નથી.
તો તાર પતિને સમજાવ ને.
સંભળાવું કે? તો સાંભળ મારા વાલા વાલા ખટ્ટા મીઠા રંગલા, નરેન્દ્ર મોદીએ જ્યારથી એકસો આઠ નંબરની ઇમરજન્સી ગાડી લોકોને આપી છે ત્યારથી યમરાજને નિરાશ થઈ ગઈ છે.
હા હા
યમરાજ પૃથ્વીમાં દર્દીને લેવા આવે એનાથી પહેલા એકસો આઠ નંબરની ગાડી દર્દીને લઈને દવાખાને પહોંચી જાય છે, એટલે દર્દી બચી જાય છે અને યમરાજને નિરાશ થઈને પાછું જવું પડે છે. તું સમજી ગયો ને હવે?
હા, એ તું ઝેર સમજી ગયો. ટપાલી ટપાલીનું પણ આવું જ કંઈક હશે.
એમ જ એ.
તો સાંભળો, હવે મોબાઈલ આવી ગયા ને મોબાઈલ, એટલે બધાય માણ એકબીજાને એસએમએસ કરે બાપા વાળા. એટલે કાગળ દેવા તો આપણે જવા જ ન પડે ને પગાર તો આપણો ઈનો ઈ.
ટપાલીને એવું જ ખપે પડ્યું.
હાલશું, ચાલો ત્યારે અમે વરબાયડી જઈએ.
આયા આયા તે હવે જમીને જ જજો.
બીજી વાર આસું બેગું તો અમે જડ્યું મેં ભરીને હાલ્યા.
ભલે ભલે જાઓ ભલે, પણ દેવા લેવા સામે ના જોજો. ફરી આવો ત્યારે શ્રીજી સ્વીટ્સમાં થતા આવજો.
મીઠાઈ મીઠાઈ મીઠાઈ
જો બંધ હોય ને તો હભીના પેંડા હાલશે.
ભાવ પૂછ્યો હોય કરો હોય
તમારા બજેટ પ્રમાણે લઈ આવજો.
તોય ભલે. એ ઓલા નવલખા વાળા નાનજી બાપાનું ઘર ક્યાં હે? એનો પણ પત્ર હે, નથી ખબર તઈ તો પૂછવા આયા.
ટપાલી થઈને એ ખબર નથી. ઇધર સે આમ છે ને ફિર ઉતરા થા વડિયાના.
આમ એ મંદિરની વાલી કોણ?
હા હા એ પોતે.
એ હત્યા
ટાટા. આ જો રંગલી, મારી ફ્રેન્ડે તો મને લવ લેટર મોકલ્યો છે, લવ લેટર.
તારી ફ્રેન્ડે તને લંબચોરસ કાગળ મૂક્યો એનો અર્થ એ ના થયો કે તે લવ લેટર છે. છાનો માનો વાંચે છે, જરૂર કંઈક વાત છે. ભણેલ છો કે અભણ છો?
તારી જેમ નથી. આજ મેં દસ તરસડીમાં કરી, બાર બારામાં ને કોલેજ કંઠીમાં કરી. આ તો મારા ચશ્મા થાંભલા પર રહી ગયા છે એટલે તને વાંચવાનું કહું છું. જરાક વાંચી સંભળાવ ને.
પ્રેમથી કહો છો એટલે વાંચી સંભળાવું. આ તો બહુ સરસ લેટર છે, હું વાંચી સંભળાવું.
હા એટલે તો દીધો હોય.
એમ દરેક પ્રેક્ષકને અદબવાળી, ખુલ્લા કાન રાખી, નજર સામે કરી ખરેખર ધ્યાન આપવા જેવું છે. My dear friend Rangla, પૈસા ખર્ચીને શરીરને મળતી મિલકત. બીડી પીવાથી બુદ્ધિ વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, ગોવા ખાવાથી ગાલ વધે, માણેકચંદ ખાવાથી માન વધે, માવો ખાવાથી માલ વધે, તુલસી ખાવાથી તંદુરસ્તી વધે, મિરચ ખાવાથી મોજ વધે, પાનપરાગ ખાવાથી પેટ વધે, પાન ખાવાથી પ્રેમ વધે, દારૂ પીવાથી દોસ્તી વધે.
બુદ્ધિ વધે બુદ્ધિ. હા
આ બધું ખાવા પીવાથી આપણું કે આપણા બાપનું કાંઈ નથી બચતું. બચે છે તો એક વસ્તુ, એ કઈ છે તને ખબર છે રંગલા?
ઈ કે હા બીમારી.
આવડી તો ગયો રંગલા.
હા તારી જેમ છું
તું તો રંગલા તું તો પાંચમી પાસે તેજો, એટલે કોઈ હિસાબે તને છૂટા જડા તો નહીં જ આપું. ભલે ને આપણે રજિસ્ટર મેરેજ નથી કર્યા તો શું થયું?
તો અનુષ્કાનું શું થશે?
આ બધા એના હારું છે.
તમે ભલે ને નથી કર્યા, પણ હું તો હમણાં જ કરાવીને આવ્યો.
આ બાયડી જાતનો શું ભરોસો, ક્યારે લડો ભરી જાય.
શું કીધું?
આ કાંઈ ન કીધું, મોંમાંથી નીકળી ગયું.
તો ભલે.
પ્રેમલા, તે તો મારા વેલ્ડિંગ થતા થતા બચાવી લીધા. સારું થયું હું પણ રજિસ્ટર મેરેજ કરાવી લઉં, નહીતર અનુષ્કાનો નંબર લાગી જશે તો દીપિકાને બળતરા થશે, બળતરા.
હોશિયાર હવા કરૈયા કરૈયા રહી જઈશ.
આજે તમે લોકોએ જે સાંભળ્યું તેમાંથી થોડુંક નહીં નહીં બધું ગ્રહણ કરજો. ઇન્કમ ટેક્સ લેવામાં આવશે નહીં.
રંગલા રંગલીને જીતાડવા માટે આપ વોટ કરી શકો છો. વોટ માટે
નવાણું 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 બાલાજીનું ચવાણું, અડધી રાત્રે ખવાણું ને ગઢશીશામાં ગવાણું.
એકવીસ તારીખના રાતના બે વાગ્યા સુધી વોટિંગ લાઈન ખુલ્લી રહેશે. વોટ કરવા બદલ કુંવરાને thank you.
વાંઢાને અભિનંદન.
પરણેલાને ધન્યવાદ.
શાદીશુદાનો આભાર.
આભાર.